રાજકોટ શહેરના મવડી ચોકડી વિસ્તારમાં છેલ્લા સત્તર વર્ષથી એક અનોખી અને સાહસિક પરંપરા જીવંત રાખવામાં આવી છે. બજરંગ ગરબી મંડળ દ્વારા નવરાત્રિના પાવન અવસર પર દર વર્ષે ગરબીનું આયોજન થાય છે, જેને જોનારના મનમાં આશ્ચર્ય, રોમાંચ અને ગર્વના ભાવ એકસાથે પ્રગટ થાય છે. આ રાસમાં ભાગ લેતી છ બાળાઓ હાથમાં બે મશાલ અને માથે અગ્નિથી પ્રજ્વલિત ઈંઢોણી રાખીને ગરબા રમે છે. આગ સાથે રમાતો આ રાસ માત્ર એક નૃત્ય નથી, પરંતુ તે શૌર્ય, સંસ્કાર અને પરંપરાનું અદ્વિતીય પ્રતીક છે. અગ્નિથી પ્રજ્વલિત ઈંઢોણી રાસ માટેની તૈયારી પણ ઘણી મહેનતપૂર્વક કરવામાં આવે છે. દીકરીઓને માત્ર રાસની તાલીમ જ નહીં, પરંતુ આગ સાથે સુરક્ષિત કેવી રીતે વ્યવહાર કરવો તેની પણ ખાસ કાળજીપૂર્વક તાલીમ આપવામાં આવે છે. આયોજકો ખાસ કરીને આ વાત પર ભાર મૂકે છે કે દીકરીઓએ કાર્યક્રમ દરમિયાન પોતાનું સંતુલન જાળવી રાખવું અને કોઈ દુર્ઘટના ન બને તે માટે સાવચેતીના તમામ પગલાં લેવામાં આવે છે. મશાલો અને ઈંઢોણી માટે ખાસ સામગ્રી તૈયાર કરાય છે, જેથી પ્રદર્શન સલામત રીતે પૂરું થઈ શકે. આ રાસ દર વર્ષે નવરાત્રિના ત્રણ, છ અને નવમાં નોરતે રજૂ થાય છે. એ દિવસોમાં મવડી ચોકડીનું વાતાવરણ એકદમ દિવ્ય બની જાય છે. હજારો લોકો દીકરીઓના સાહસિક અને અદ્વિતીય પ્રદર્શન જોવા માટે ઉમટી પડે છે. જ્યારે મશાલો જ્વલંત બને છે અને માથે અગ્નિ સાથે દીકરીઓ રાસ રમવા લાગે છે, ત્યારે સમગ્ર પ્રાંગણમાં ઉર્જા, ઉત્સાહ અને રોમાંચ છવાઈ જાય છે.
આ રાસ કરી છે ત્યારે અમને ખૂબ ગમે છે. આ રાસ પ્રાચીનથી ચાલ્યો આવતો એવું લાગે છે અને આ રાસ કરી છે ત્યારે હાથમાં બે મશાલ હોય છે, માથે ઈંઢોણી, એની માથે મશાલ તે સળગતી હોય છે. જ્યારે આ રાસ કરી છે ત્યારે અમને એમ લાગે છે કે મા નવદુર્ગા સાક્ષાત અમારી સાથે હોય એવું અમને લાગે છે. અને આ રાસ કરી છે ત્યારે અમારી ફૂલ સેફ્ટી રાખવામાં આવે છે. એક તો ફાયર બ્રિગેડ હોય છે અને અમારા ગરબીના સભ્યો પણ ખૂબ ધ્યાન રાખે છે. આ પ્રેક્ટિસમાં ત્રણથી ચાર વાર રાસ કરવામાં આવે છે. અમારી ગરબીમાં ત્રણથી ચાર રાસ છે ફેમસ. આ રાસ કરી છે ત્યારે અમને ખૂબ જ મજા આવે છે.
અગ્નિથી પ્રજ્વલિત ઈંઢોણીનો અનોખો રાસની વિશેષતા એ છે કે તેમાં સાંસ્કૃતિક પરંપરા અને સાહસનું સંમિશ્રણ જોવા મળે છે. સામાન્ય રીતે રાસ ગરબા આનંદ, શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક માનવામાં આવે છે, પરંતુ મવડી ચોકડીનો આ આગ સાથેનો રાસ તેમાં બહાદુરી અને એકતાની ઝલક ઉમેરે છે. દીકરીઓ એકબીજાને સહારો આપી સંકલિત રીતે પ્રદર્શન કરે છે, જે સમાજમાં સામૂહિક ભાવનાનું સુંદર પ્રતીક છે. આયોજક યુવરાજસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે આ પરંપરા માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ દીકરીઓના આત્મવિશ્વાસને પ્રબળ બનાવવા માટેનું એક અનોખું માધ્યમ છે. દર વર્ષે મંડળ દ્વારા બત્રીસ દીકરીઓને વિશેષ પહેરવેશ, પરંપરાગત આભૂષણો તથા આશરે પંદર હજાર રૂપિયા જેટલી લાણી આપવામાં આવે છે. આ લાણી તેમને માત્ર સન્માન જ નથી આપતી, પરંતુ તેમના ઉત્સાહમાં પણ વધારો કરે છે. એ રીતે દીકરીઓને સમાજમાં સશક્ત બનાવવાની અને સાંસ્કૃતિક વારસાને જીવંત રાખવાની સુંદર કેડી ઊભી થાય છે.
માં આદ્યશક્તિનો પર્વ એટલે નવરાત્રિ. નવરાત્રિના પર્વ દરમિયાન છે તે લોકો છે તે ઉત્સાહભેર છે તે આ પર્વની ઉજવણી કરતા હોય છે. ન માત્ર રાજકોટ પરંતુ સમગ્ર Gujarat ભરમાં છે તે નવરાત્રિના પર્વની છે તે ઉજવણી થતી હોય છે.
પરંતુ જે કહી શકાય કે પ્રાચીન અને અર્વાચીન બંને ગરબીનું આયોજન થતું હોય છે. પરંતુ જે કહી શકાય કે સંસ્કૃતિ મુજબ જે ગરબીનું આયોજન થતું હોય છે તેને જોવા માટે પણ છે તે લાખો લોકો આવતા હોય છે. ત્યારે આપને જે સીધા જ દ્રશ્યો બતાવી રહ્યા છે કે જે મહુડી ચોકડીએ જે બજરંગ ગ્રુપ દ્વારા જે નવરાત્રીનું આયોજન કરવામાં આવતું હોય છે ને તેમાં છે તે સૌથી લોકપ્રિય રાસ એટલે કે જે કહી શકાય કે સળગતી હિંડોળી, પ્રજ્વલિત હિંડોળીનો રાસ. ન માત્ર આ જે બાળાઓ છે તે રાસ કરતી હોય છે, પરંતુ જે સાક્ષાત જોગણી છે તે આ રાસ રમતી હોય તેવું છે તે નવ દિવસ માટે લાગતું હોય છે. સ્પેશિયલ દિવસે માટે છે તે આ સળગતી હિંડોળીનો પણ રાસ થતો હોય છે. ત્યારે આપણી સાથે આયોજક છે તેમની સાથે જ વાત કરીશું. યુવરાજસિંહ, ખાસ કરીને સળગતી હિંડોળીનો રાસ આજે પ્રેક્ટિસ છે, શું કહેશો?
આ શ્રી બજરંગ ગરબી મંડળની જે છ બાળાઓ દ્વારા રાસ રજૂ કરવામાં આવે છે, એક અમે છ બાળાઓ રહીને અમારી માં નવદુર્ગા સાક્ષાત સમજી છીએ. આ મંડળ સત્તર વર્ષ પૂર્ણ કરીને અઢારમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે. અઢાર વર્ષથી અમે આ રાસ કરી રહ્યા છીએ, આ સળગતી હિંડોળીનો.
ખાસ કરીને સળગતી હિંડોળીનો રાસ એટલે કે ન માત્ર રાજકોટ પરંતુ સૌરાષ્ટ્રભરના લોકો આ રાસને જોવા માટે આવતા હોય છે. તૈયારી કરવામાં આવી રહી છે, ત્યારબાદ છે તે કેટલા દિવસે આ રાસનું જે કહી શકાય સ્થળ ઉપર છે તે જે લોકો માટે રજૂ થતું હોય,
આ રાસ જોવા માટે સૌરાષ્ટ્રમાં તો એક પહેલો રાસ થતો હોય છે, જે છ બાળાઓ દ્વારા સળગતી હિંડોળીનો રાસ કહેવામાં આવે છે. આ રાસ જોવા માટે બારગામના માણસો બહુ બહુ આવે. આ રાસ આપણે ત્રીજા, છઠ્ઠા અને નવમા નોરતે આ રાસ રજૂ કરી છે.
પડકાર કેવા રહેતા હોય?
પડકાર તો એક માતાજીનો અમારી ગરબી મંડળ ઉપર સાક્ષાત હાથ છે ને એક નવદુર્ગા અમારી હારે હોય અમને નવ દિવસ એવું લાગે છે.
બાપુ, સળગતી હિંડોળીની તો વાત થઈ, પરંતુ જે નવરાત્રી દરમિયાન નવે નવ દિવસ કઈ રીતનું આયોજન રહેતું હોય છે અને ખાસ કરીને બાળાઓને છે તે આપણા દ્વારા લાણીનું વિતરણ પણ થતું હોય છે, કેટલો ખર્ચો અને કઈ રીતનું આખું આયોજન?
અમારા શ્રી બજરંગ ગરબી મંડળના મુખ્ય આયોજક શ્રી ધર્મેન્દ્રસિંહ ઝાલા છે, પિન્ટુભાઈ ભાઈ, એ અમે પિસ્તાલીસ જણાનું અમારું ગ્રુપ છે. આ અમે બાળાઓને એકવીસો રૂપિયા અમે ફી રાખી છે. એમાં અમે શ્રી બજરંગ ગરબી મંડળને ગરબી મંડળ તરફથી ડ્રેસ આપવામાં આવે છે, પ્લસ હાથના ટોટલી વસ્તુ પહેરવાની આવે એ આપી છે બાળાઓને, અને પ્લસ છેલ્લે દિવસે નવમા નોરતે અમે એક બાળાઓને દસથી પંદર હજાર સુધીની લાણી આપી છે.
બાપુ, અંતિમ સવાલ, નવ દિવસ જ્યારે જગદંબા રમતી હોય તેવું છે તે મહુડી ચોકડીનું વાતાવરણ બની જતું, શું કહેશો?
એ એક માહોલ જ આખો અલગ થઈ જાય છે. માં નવદુર્ગા સાક્ષાત જે ચાચર ચોકમાં રમતી હોય ને એવો માહોલ લાગે છે.
ચોક્કસપણે જે કહી શકાય કે માં આદ્યશક્તિનો પર્વ એટલે નવરાત્રી. નવરાત્રીના દિવસોને હવે ગણતરીનો સમય જ બાકી રહ્યો છે, ત્યારે આજે જે કહી શકાય કે બજરંગ યુવા મંડળની દીકરીઓ દ્વારા છે તે પ્રેક્ટિસ કરવામાં આવતી પ્રજ્વલિત ઈંઢોણી એટલે કે સળગતી ઈંઢોળીનો રાસ છે તે રમવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે નવરાત્રી દરમિયાન આ રાસ જોવા માટે સૌરાષ્ટ્રભરના લોકો છે તે અહીંયા પહોંચતા હોય છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, Gujarat ન્યૂઝ, રાજકોટ.